સુરતના ધારાસભ્ય હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયાને ફરી ગુજરાત સરકારમાં રિપીટ કરાતા તેમના સમર્થકો દ્વારા સુરતમાં ફટાકડા ફોડી મીઠાઈઓની વહેંચણી કરી ઉજવણી કરાઈ હતી. ગુજરાત રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણની પ્રક્રિયા શરૂ થતાં જ રાજકીય માહોલ ગરમાયો છે. આ વિસ્તરણમાં સુરતના ધારાસભ્ય અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તથા સુરતના ધારાસભ્ય અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાને ફરીથી મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. સંગઠન તરફથી ફોન આવતાની સાથે સુરતમાં હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયાના સમર્થકોમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી. સુરતમાં સમર્થકોએ ફટાકડા ફોડી એક બાજીને મીઠાઈ ખવડાવી ઉજવણી કરી હતી.
આપનો પરિચય? હું ધવલ દેસાઈ, વોર્ડ પ્રમુખ, એકસો પાસઠ મજૂરા વિધાનસભા.
ધવલભાઈ, કઈ પ્રકારે કાર્યાલય
આજે અમે ખૂબ ખુશ છીએ કે હર્ષભાઈને નાયબ મુખ્યમંત્રી તરીકે જવાબદારી નિભાવવામાં આવી છે. હર્ષભાઈ જ્યારે ગુજરાતના યુવા મોરચામાં મહામંત્રી હતા ત્યારથી તેમની કામગીરી જોઈ છે. ધારાસભ્ય બન્યા પછી સુરતથી શરૂઆત કરીએ તો હર્ષભાઈ કોરોનામાં જે કામગીરી કરી બતાવી, નાના માણસ હોય કે મોટો માણસ, કોઈ પણ ધર્મનો હોય, હર્ષભાઈએ એમને કોરોના સેન્ટરમાં રાખીને એમને સારા કરી હતી, જેની નોંધ દિલ્હી સુધી લેવામાં આવી. પછી રન ફોર તાપી પ્રોગ્રામ કરી બતાવ્યો છે હર્ષભાઈ. એના પછી ગુજરાત જ્યારે ગૃહ રાજ્યમંત્રી બન્યા તો સૌથી પહેલા ગુજરાતને ડ્રગ્સ મુક્ત કરવાનું બીડું ઝડપ્યું અને એ કામગીરી ખૂબ સારી રીતે કરી બતાવી. એના પછી હર્ષભાઈ કોમનવેલ્થ ગેમમાં હોય તો હર્ષભાઈ કોમનવેલ્થ ગેમમાં પણ ખૂબ સારી કામગીરી કરી બતાવી અને બે હજાર ત્રીસમાં આવે એના પ્રયત્ન કરે છે. એના પછી હર્ષભાઈ એસટી વિભાગ હોય તો એમાં બી ગરીબો માટે એસટી વિભાગમાં બી ખૂબ સારી કામગીરી બતાવી. તો હર્ષભાઈને જે જે જવાબદારી પાર્ટી આપી છે એમણે બખૂબી નિભાવી બતાવી. દિલ્હી મોવડી મંડળે એની નોંધ લીધી અને આજે એમને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યો છે.
કઈ પ્રકારે ઉજવણી થઈ રહી છે ત્યાં?
બસ, આજે સૌ મજૂરા વિધાનસભાના કાર્યકર્તાઓ ભેગા થયા છે. ફટાકડા ફોડી, એકબીજાનું મોઢું મીઠું કરી અને ગરબા રમી અમે ઉજવણી કરીએ છીએ. અને ખાસ હર્ષભાઈ જે દિવ્યાંગોને ખૂબ માને છે અને દિવ્યાંગો માટે ખૂબ કામ કરે છે, તો આજે અહીંયા દિવ્યાંગ બાળકો માટે દીવા વિતરણ રાખવામાં આવ્યું છે કે જેથી કોઈ બી લોકો આવીને એ દીવા લઈ શકે.
ભાવેશ ડોબરિયા. મિત્રો, મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબે શિક્ષણની અંદર જે ઐતિહાસિક નિર્ણયો લીધા છે એમાં મુખ્ય નિર્ણય જે મોદી સાહેબનું સપનું હતું, સનાતન ધર્મને ભગવદ્ ગીતાને યોગ્ય સ્થાન મળે, અને મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ ભગવદ્ ગીતાને પૂરેપૂરો ફોલોઅપ કરે છે. સાહેબ, એમને તમામે તમામ શ્લોક કોઈ પણ વ્યાખ્યાનની અંદર જે જે સ્થિતિ હોય એ પ્રમાણે એમના ટોટલ શ્લોક એમને મોડે છે. ભગવદ્ ગીતાને એમણે ધોરણ નવ થી ધોરણ બારમાં પ્રથમ સ્ટેજની અંદર લાગુ કરી દીધી છે અને આ પ્રથમ એવો કિસ્સો છે આખા દેશની અંદર કે જે ભગવદ્ ગીતાને અભ્યાસક્રમની અંદર લીગલી લાગુ કરવામાં આવ્યું.
આજે કાર્યાલય પર કેવો
આજે કાર્યાલય પર કાર્યાલયમાં કાર્યકર્તાઓનો પૂરેપૂરો જોશ હાઈ છે અને કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહી અને ઉત્સાહના માહોલની અંદર દિવાળીના પાંચ દિવસ પહેલા દિવાળી આવી ગઈ હોય એવો માહોલનું અહીંયા સર્જન થયું છે. મિત્રો, આપ આમ બધા જોઈ શકે છે કે કાર્યકર્તાઓ તો છે જ, પણ સાથે સાથે લોકોની લાગણીઓના ફોન સતત કાર્યકર્તાઓ ઉપર આવી રહ્યા છે કે ખૂબ ખૂબ અભિનંદન સાહેબને, સાધુવાદ, કોટી કોટી વંદન એવું કહી અને લોકો સાહેબને આવકારે છે, જે એમને જે કેબિનેટમાં સ્થાન મળવા જઈ રહ્યું છે એને.